તો અમે લોકો આવી ગયા છીએ Jhanzariya Hanuman દાદાના મંદિરે, જે ભાવનગરમાં Adhewada પાસે આવેલું છે. અને અહીંયા શનિવારે બહુ હનુમાન દાદાને બધા માને છે, એટલે શનિવારે વધારે ગળદી હોય મિત્રો. તો તમે લોકો પણ Jhanzariya Hanuman દાદાના દર્શન કરવા આવો. અને જો આપણે જે બજરંગદાસ બાપાનું જન્મનું સ્થળ છે મિત્રો, તો Jhanzariya Hanuman દાદાને દર્શન કરવા પણ આવો. અને બજરંગદાસ બાપાનું Adhewada જે જન્મનું સ્થળ છે, તો બજરંગદાસ બાપાની પણ અહીંયા મંદિર છે અને મઢુલી છે, તો તમે લોકો આવો અને બાપાના દર્શન કરવા. તો જે ભાવનગરમાં અધેવાડાની બાજુમાં એક્ઝેક્ટ Jhanzariya Hanuman દાદાનું મંદિર આવેલું છે. અને અહીંયા અત્યારે શનિવારે બહુ માણસો છે ને અમે શ્રાવણ મહિનામાં દર્શન કરવા આવ્યા હતા અને હનુમાનજી મહારાજના દર્શન કરી નાખ્યા છે અને બજરંગદાસ બાપાના પણ દર્શન કરી લીધા અને મહાદેવના દર્શન કરી લીધા. તો બાકી તો જગ્યા એક સુંદર મજાની છે અને હનુમાનજી મહારાજનું બહુ સુંદર મંદિર છે, જે Jhanzariya Hanuman તરીકે ભાવનગરમાં બહુ વખાણાય છે. તો તમે લોકો દર્શન કરવા આવો, જે સાળંગપુર જેવો તમને ફિલિંગ આવે છે. ને હનુમાનજી દાદાના દર્શન કરવા તમે લોકો પણ આવો.
તો આ છે બજરંગદાસ બાપાનું જે જન્મનું સ્થળ, જે આપણે મઢુલી, તો તમે જોઈ શકો છો મિત્રો. આપણે અહીંયા અંદર દર્શન કરવાના છે બજરંગદાસ બાપાના. અને અહીંયાથી આપણે તમને હમણાં બજરંગદાસ બાપાનું દર્શન કરવાનું છે આપણે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને આ છે બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ, જે Adhewada, તમે અહીંયા વાંચી શકો છો, શ્રી બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ Adhewada. આ છે આપણા બજરંગદાસ બાપા, જે અત્યારે હાલ આપણે બગદાણા જે બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈએ છીએ. તો આ જે Adhewada Bhavnagar પાસે આવ્યું, ત્યાં બજરંગદાસ બાપાનું જન્મનું સ્થળ છે મિત્રો. તો આપણે અહીંયા Jhanzariya Hanuman દાદાના દર્શન કરવા આવ્યા હતા, ત્યાં બજરંગદાસ બાપાના પણ દર્શન કરવાના છે, જેનું જન્મ સ્થળ છે Adhewada. તો કમેન્ટમાં બાપા સીતારામ લખી દેજો અને નવા હોય તો વિડીયોમાં કમેન્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. અને અહીંયા જો આપણે પ્રસાદી લેવાની ચાની બજરંગ બાપાની, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે પબ્લિક શનિવાર છે એટલે બહુ હનુમાન દાદાના દર્શન કરવા આવે છે અને બજરંગદાસ બાપાના પણ દર્શન કરે છે. તો તમે લોકો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં, તમને મજા આવશે. આ બધું શ્રીફળ ને એવું બધું વેચે છે અહીંયા આ લોકો, અને આંકડાની માળા ને એવું ઘણું બધું અહીંયા વેચાતું મળે છે મિત્રો, જે હનુમાન દાદાને ચડાવવા માટે મળે છે. અને પ્રસાદી માટે નાળિયેર, શ્રીફળ એવું બધું અહીંયા તમને મળી જશે. અને અહીંયા શનિવાર હોય એટલે બહુ ગળદી હોય મિત્રો, માણસો બહુ આવે છે. તો તમે લોકો પણ આવો Jhanzariya Hanuman દાદાના દર્શન કરવા મિત્રો. અને જોવો બધા આવીને માણસો ચા પાણી પીવે છે પ્રસાદી રૂપે બજરંગદાસ બાપાની. અને અહીંયા ભજનનો કાર્યક્રમ પણ રાજે રાખેલો છે મિત્રો, તમે જોઈ શકો છો. જો આ બધા કલાકાર છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને જય શ્રી બજરંગદાસ બાપા કમેન્ટ કરજો. અને વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અહીંયા શ્રીફળ વધારવા માટે તો પથ્થર પણ મૂકેલો છે અને આંકડાની માળા છે આ ભાઈના હાથમાં, જે હનુમાનજી મહારાજને ચડાવવા આવ્યા હતા.
બધા માતાજી. Jhanzariya Hanuman આવી ગયા છે મિત્રો, તમે મારી પાસે જોઈ શકો છો. આપણે Jhanzariya Hanuman જે ભાવનગરમાં છે ત્યાં આવી ગયા. તો બન્યા રહેજો કન્ટિન્યુ ચેનલમાં.